નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને એમાં આવતા કેટલાક પ્રશ્નો અને મુદ્દાઓની આપણે સમજણ યુટ્યુબના વિડીયો દ્વારા મેળવી રહ્યા છીએ. વિષયમાં આપને સમજણ પડે છે તો અન્ય વિદ્યાર્થીઓને ખાસ કહો, જ્યારે પણ વિડીયો લઈને બેસો છો ભણવા ત્યારે બુક સાથે રાખો, ભૂલાય નહીં, બુક હોવું જરૂરી છે. અને અન્ય વિદ્યાર્થીઓને સબસ્ક્રાઇબ કરવાનું કહો કે જેથી હું મેક્ઝિમમ વિડીયો બનાવવા માટે સતત પ્રોત્સાહન આપના તરફથી મળતું રહે. ઓકે, આપણે શરૂઆત કરીએ. અગાઉના આપણા વિડીયોમાં બેરોજગારી ઉદ્ભવવા માટેના કારણો સમજી રહ્યા હતા, જેમાં બેરોજગારીમાં આપણે કારણોમાં દસ કારણો છે ટોટલ, પણ એમાંથી આપણે પાંચનો જ આપણે અભ્યાસ કર્યો હતો અગાઉના વિડીયોમાં. તો આજે છ થી દસ એ રીતે સમજવાના છીએ. પહેલું, બેરોજગારી ઉદ્ભવવાના કારણોમાં વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, રોજગારીની તકોમાં ધીમો વધારો, બચત અને મૂડીરોકાણનું નીચું પ્રમાણ, ત્યાર પછી હતું મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ, પાંચ વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ, છ માનવ શક્તિ આયોજનનો અભાવ, જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના, શ્રમની ઓછી ગતિશીલતા અને છેલ્લું અપૂરતી માળખાકીય સુવિધાઓ. આજે આપણે આ પાછળના પાંચ ઉદ્ભવવાના કારણોને સમજવાના છીએ. શરૂઆત કરીએ માનવ શક્તિ આયોજનનો અભાવ. ભારતમાં આયોજન કાળ દરમિયાન માનવ શક્તિનું આયોજન થયું, પણ પ્રોપર જે રીતે થવું જોઈએ એ રીતે થયું નથી. દેશમાં વર્તમાન સમયે જે પ્રકારના શ્રમની માંગ છે તે સંદર્ભમાં યોગ્ય શ્રમનો પુરવઠો પ્રાપ્ત કરી શકવાની માનવ શક્તિ આયોજન કરવા માટેની શિક્ષણ વ્યવસ્થા ઊભી થઈ શકી નથી. એટલે કે જેવા શ્રમિકો જોઈએ છે, જેવા કુશળ આવડત જ્ઞાન ધરાવતા જોઈએ છે, એ પ્રકારના લોકો તૈયાર કરવામાં વર્તમાન શિક્ષણ પદ્ધતિ થોડી નિષ્ફળ નીવડી છે. એક શિક્ષણ વ્યવસ્થાની આપણે કહી શકીએ. દેશમાં આર્થિક વિકાસમાં કેટલા અને કેવા પ્રકારના આયોજન લખ્યું છે બેટા, એટલે કહું છું આજે બે હજાર પચીસની અંદર એવું વિચારવામાં આવે કે બે હજાર ત્રીસની અંદર કેવા જ્ઞાન ધરાવતા, કેટલું જ્ઞાન ધરાવતા, કયા કયા વિષયનું જ્ઞાન ધરાવતા, કેવા માણસોની, કેટલા પ્રમાણમાં માણસોની જરૂરિયાત ઊભી થશે, એનું વર્તમાનમાં વિચાર કરીને શિક્ષણ પદ્ધતિમાં એ રીતે જે પણ બદલાવ કરવાના હોય સિલેબસની અંદર અથવા તો પ્રેક્ટિકલ ઉપર વધારે ભાર આપીને એ જે પ્રમાણે ફેરફાર કરવાના હોય એનું આયોજનની વાત થઈ રહી છે. ભૂલાય નહીં. બુક પ્રમાણે રિપીટ કરું તો દેશના આર્થિક વિકાસ માટે કેટલા કેવા પ્રકારના માનવ શ્રમની જરૂર પડશે તે અંગેના ચોક્કસ અંદાજો કર્યા વગર વર્તમાનમાં ફક્ત શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે. પરિણામે દર વર્ષે ડિગ્રી મેળવતા લોકો તો આવે છે, ડિગ્રી લઈને આવે છે, પરંતુ તેમની પાસે વર્તમાન આર્થિક વિકાસને અનુરૂપ નથી, એમના પાસે કોઈ જ્ઞાન અપૂરતું છે. તાલીમ અને શિક્ષણ ન હોવાથી તેઓ બેરોજગારીનો ભોગ બને છે. આ માનવ શક્તિના આયોજનનો અભાવ ને કારણે બેરોજગારી ઉદ્ભવે છે. ભૂલાય નહીં. આગળ વધુ, આ માનવ શક્તિના આયોજનનું એક ખામીનું સીધું એક પરિણામ. કેટલાક સંજોગોમાં એવું પણ બને છે કે વ્યક્તિને રોજગારી મળે છે અથવા વિકાસની અપૂરતી તકોને કારણે ઉચ્ચ લાયકાત ધરાવતા લોકો ભારતમાં કામ કરવાને બદલે વિદેશમાં જતા રહેશે, જેમ કે ડોક્ટરો, એન્જિનિયરો વગેરે. તમને યાદ હોય તો ઇતિહાસમાં આપણે એવું ભણ્યા છીએ, શીખ્યા છીએ, ક્યાંક આપણને એવું કોઈક સરે પણ ધ્યાન દોર્યું હોય કે બ્રિટિશરોના શાસનકાળ દરમિયાન ભારતમાં જેટલી પણ કમાણી આવક થતી હતી એ બધી ભારતમાંથી બ્રિટન જતી રહેતી, જેને આપણે એ વખતે નામ આપેલું ડ્રેઇન ઓફ ગોલ્ડ. મતલબ એક તરફી ભારતમાંથી આવક અથવા કમાણી બ્રિટન તરફ જવી. એ જ રીતે વર્તમાન સમયમાં પણ જે લોકો આવડતવાળા છે, જે લોકો પાસે સ્કિલ છે, એમને ભારતમાં વિકાસની પૂરતી તકો નથી દેખાતી અથવા એમની અપેક્ષા પ્રમાણેની આવક ન મળવાને કારણે તેઓ વિદેશમાં જવાનું વલણ ધરાવે છે. એટલે કે ભારતમાંથી વિદેશ તરફનું વલણ જોવા મળે છે, જેને કહેવાશે ડ્રેઇન ઓફ બ્રેઇન. ઓકે, આ રીતે તમે છેલ્લા એક મુદ્દાની અંદર એ રીતે લખી શકો છો. ત્યાર પછી જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા.
ભારતમાં ધ્યાન દોરું તો આઝાદી પછી મોટા ભાગના વિકાસ માટેના જો ક્ષેત્રને મહત્વ અપાયું હોય તો તે જાહેર ક્ષેત્રને જ વિશેષ મહત્વ અપાયું. ખાનગી ક્ષેત્રની તુલનામાં જાહેર ક્ષેત્રને વિશેષ મહત્વ અપાયું. જેમ કે જાહેર ક્ષેત્રની સંખ્યામાં વધારો માટે સરકાર દ્વારા વધારે પ્રયત્ન થયા. સરકારે મૂડીરોકાણ પણ જાહેર ક્ષેત્રે વધારે કરી. જાહેર ક્ષેત્રે રોજગારી માટેના મૂડીરોકાણ દ્વારા સરકારે જે રોજગારીના અંદાજો માર્યા હતા, લગાવ્યા હતા, એ પ્રમાણે પૂરતા પ્રમાણમાં રોજગારી જાહેર ક્ષેત્રે ઊભી થઈ નહીં. નબળી કાર્યક્ષમતાને કારણે, બીજો ડેશ અથવા ત્રીજો, નબળી કાર્યક્ષમતાને કારણે તે જોઈએ એવી સફળતા મેળવી શક્યા નહીં. પ્રમાણમાં વધુ રોજગારી આપી શકે તેવા ખાનગી ક્ષેત્ર ઉપર જાહેર ક્ષેત્રના વિકાસને ધ્યાનમાં રાખીને કેટલાક અંકુશો મૂકી દેવામાં આવ્યા, મૂડીરોકાણના સંદર્ભમાં કે બીજી કોઈ રીતે, જેના કારણે અને સાથે સાથે સરકાર દ્વારા ખાનગી ક્ષેત્રના વિકાસ માટે કોઈ ખાસ ધ્યાન અપાયું નહીં, જેના કારણે ખાનગી ક્ષેત્રમાં વધુ રોજગારીની તકો સર્જાઈ શકે એમ હતી. પરંતુ આ બધી જ બાબતોને કારણે, એટલે કે ખાનગી ક્ષેત્રના માટે બરાબર સરકારે ધ્યાન આપ્યું નહીં, એના વિકાસ માટે કોઈ ખાસ ધ્યાન આપ્યું નહીં, અને બીજી ખાનગી ક્ષેત્રના વિકાસના હેતુસર, જાહેર ક્ષેત્રના વિકાસના હેતુસર જાહેર ક્ષેત્ર ખાનગી ક્ષેત્ર ઉપર કેટલાક અંકુશોને નિયંત્રણો મૂકી રાખ્યા, જેથી ખાનગી ક્ષેત્ર દ્વારા જેટલું મૂડીરોકાણ દેશમાં થવું જોઈએ અને નવી રોજગારીની તકો ઊભી થવી જોઈએ એ થઈ શકી નહીં. ટૂંકમાં જાહેર ક્ષેત્રનું વધુ પડતું મહત્વ પણ એક બેરોજગારીમાં વધારો કર્યો. ત્યાર પછી કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના. તો ભારત એક ખેતી પ્રધાન દેશ છે. ભારતમાં લગભગ સાહીઠ થી સિત્તેર ટકા લોકો ગામડામાં વસે છે અને ઓગણપચાસ ટકા લોકો બે હજાર ચૌદ પંદરની આંકડાકીય માહિતી પ્રમાણે બોલું તો ઓગણપચાસ ટકા લોકો હજુ પણ કૃષિ ક્ષેત્રમાંથી રોજગારી મેળવી રહ્યા છે. આ ક્ષેત્રમાં જો પ્રોપર આયોજન કરવામાં આવે ગ્રામ્ય વિસ્તારના સંદર્ભમાં અથવા તો કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના એ બેરોજગારી માટેનું કારણ, તો આટલા બધા લોકો ત્યાં રહે છે, કૃષિ ક્ષેત્રે આટલા બધા લોકો કામ મેળવી રહ્યા છે, રોજગારી મેળવી રહ્યા છે, એ જ વિકાસની અવગણના કરવી, એ જ ક્ષેત્રના વિકાસની અવગણના કરવી એ બેરોજગારી માટેનું એક મહત્વનું કારણ. ભારતમાં આર્થિક વિકાસની નીતિમાં કૃષિ ક્ષેત્ર કરતા અન્ય ક્ષેત્રોને વધારે મહત્વ આપે, પરિણામે કૃષિ ક્ષેત્રના વિકાસને ઓછું મહત્વ અપાતા કૃષિ ક્ષેત્રનો યોગ્ય વિકાસ થઈ શક્યો નહીં.
તેમાં રોકાયેલા શ્રમિકોને પૂરા સમયની રોજગારી મળી શકે તેવું કોઈ આયોજન પણ થયું નહીં. કૃષિ ક્ષેત્રે આવેલી હરિયાળી ક્રાંતિનો લાભ કેટલાક રાજ્યો પૂરતો અને કેટલાક પાકો પૂરતો મર્યાદિત રહ્યો, જેમ કે પંજાબ, હરિયાણા, ગુજરાત અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો પૂરતો જ હરિયાળી ક્રાંતિનો લાભ રહ્યો અને ઘઉં અને ચોખા જેવા પાકોમાં જ હરિયાળી ક્રાંતિ જોવા મળી. અન્ય પાકોના સંદર્ભમાં પણ રોજગારી ન ઊભી થઈ. આ સિવાય મહત્વનું કારણ એક ધ્યાન દોર્યું છે અહીંયા તમને મેં બોર્ડ ઉપર પણ, કે કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના થઈ. તો કઈ કઈ બાબતની અવગણના થઈ? વધતી વસ્તીનું કૃષિ ક્ષેત્રે ભારણ, જો ત્યાં ભારણ ન થવા દીધું હોત તો પણ રોજગારીની અન્ય ક્ષેત્રોમાં રોજગારી મળી ગઈ હોત. અપૂરતી સિંચાઈની સુવિધા, કૃષિ ક્ષેત્રે ધિરાણની જે અપૂરતી સગવડ, વરસાદની અનિશ્ચિતતા, કૃષિ ક્ષેત્રે અન્ય જોખમો, ચોરી, રોગચાળો, રોગ પાકને થઈ જવું, ચોરી થઈ જવી વગેરે કેટલાક જોખમો તથા ગ્રામ્ય વિસ્તારમાં બિન કૃષિ ક્ષેત્ર એટલે કૃષિ સિવાયના ક્ષેત્રનો અપૂરતો વિકાસ થયો, જેના કારણે આ બધી જ કૃષિ ક્ષેત્રે જે કામ થવું જોઈએ એ ન થયું, એનો અભાવ રહ્યો, એની અવગણના થઈ, તે જ બેરોજગારી માટેનું એક મહત્વનું કારણ. શ્રમની ઓછી ગતિશીલતા, તો એમાં પણ આપને ધ્યાન દોરું કે એમાં પણ આપણને બે ફકરા આપ્યા છે. પહેલા ફકરામાં એવી વાત કરી છે, શ્રમની ગતિશીલતા ન થઈ, ભૌગોલિક ગતિશીલતા, ભૌગોલિક ગતિશીલતાનો અભાવ, ભૌગોલિક ગતિશીલતા નો અભાવ. એમાં બે બાબત છે કે મોટાભાગના લોકો કેટલાક કારણોસર ભારતમાં ગતિશીલ શ્રમ ન થયો એના માટેના કેટલાક કારણો તો એ બતાયા છે કે ગામડામાંથી શહેરમાં ના ગયો, શહેરમાંથી કોઈ મોટા શહેરમાં ના ગયો કે મોટા શહેરમાંથી વિદેશમાં ના ગયો, જેના કારણે જેટલા પ્રમાણમાં રોજગારીની તકોનું એમ કે સર્જન ગામડામાંથી જે શ્રમનું ભારણ હતું કૃષિ ક્ષેત્રનું એ ઘટ્યું નહીં, કારણ કે શ્રમ ગતિશીલ ના થયો. ગામડાનો વ્યક્તિ શહેરમાં ના ગયો, શહેરનો વ્યક્તિ મોટા શહેરમાં ના ગયો, મોટા શહેરનો વ્યક્તિ કોઈ વિકસિત રાજ્યમાં ના ગયો, વિકસિત કે અન્ય કોઈ વિસ્તારના રાજ્યના માંથી વિદેશમાં ના ગયો, એક કારણ. અને બીજામાં લખ્યું છે કે લોકોને કામ મળે છે પરંતુ ગતિશીલ ભૌગોલિક રીતે જવાની તૈયારી નથી. કેમ? કારણ કે તેમને એવા વિસ્તારોમાં રોજગારી મળી રહી છે કે જે વિસ્તારમાં તેમને જવું ગમતું નથી.
રોજગારી છે, આવક છે, પરંતુ તે વિસ્તાર ગ્રામ્ય વિસ્તાર છે, દૂરના સ્થળો છે, અંતરિયાળ વિસ્તાર છે, અંતરિયાળ ગ્રામ્ય વિસ્તાર છે. એવા વિસ્તારમાં જવું પડે છે કે જેને કારણે ત્યાં કામ મળે છે, રોજગારી મળે છે, પણ શ્રમ જવા તૈયાર નથી. આ બંને ફકરાઓની વાત ફરજિયાત વ્યવસ્થિત રીતે સમજાવજો. રિપીટ કરું છું બુક પ્રમાણે. કેટલાક સંજોગોમાં શ્રમની ઓછી ગતિશીલતાને કારણે બેરોજગારીની સમસ્યા સર્જાય છે. ભારત માટે કહું તો ક્યારેક સામાજિક પરિબળો, કૌટુંબિક સંબંધો, ભાષા, ધર્મ, રીત રિવાજ, સંસ્કૃતિ, કેવી રીતે અન્ય દેશમાં જવું એ બાબતની માહિતીનો અભાવ, અપૂરતી વાહન વ્યવહારની સગવડો તેમજ રહેઠાણોની સમસ્યાઓને કારણે, આવી બધી સમસ્યાઓને કારણે શ્રમની ગતિશીલતામાં અવરોધ ઊભો થાય છે અને બેરોજગારીની સમસ્યા વધે છે. બીજા ફકરામાં ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો, એ ખાસ ધ્યાન દોરજો, અંડરલાઈન કરી રાખજો. ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો ગામડાઓમાં, પછાત વિસ્તારોમાં, અંતરિયાળ વિસ્તારોમાં, દૂરના સ્થળે કામ મળે છે છતાં પણ જવા તૈયાર નથી. એટલે કે બેરોજગાર રહેવાનું પસંદ કરે છે, પણ શ્રમ ગતિશીલ નથી થતું. મોટા ભાગે આવી વ્યક્તિઓ શહેરોમાં જ રહેવાનો આગ્રહ રાખતા હોય છે, જે શક્ય ન બનતા તે બેરોજગારીનો ભોગ બને છે. શહેરી જીવનના કેટલાક આકર્ષણો એમને આકર્ષે છે, શહેરમાં રહેલી સુવિધાઓ એમને આકર્ષે છે અને આકર્ષાયેલા લોકો રોજગારી માટે ગામડામાં જવાનું પસંદ કરતા નથી. આમ શ્રમની ઓછી ગતિશીલતા પણ એક બેરોજગારી માટેનું એક કારણ. ત્યારબાદ અંતિમ મુદ્દો છે આપણો બેરોજગારી ઉદ્ભવવાના કારણોમાં અપૂરતી માળખાકીય સુવિધાઓ. ભારતના ગ્રામ્ય વિસ્તારોને જેટલા પ્રમાણમાં રોજગારી આપણે ગ્રામ્ય વિસ્તારમાં જ ઊભી કરવી હોય તો ગામડાઓને કેટલીક સુવિધાઓથી સુસજ્જ કરી દો, જેથી ત્યાંના ત્યાં જ એમને રોજગારી મળી રહેશે અને કૃષિ ક્ષેત્રે જે વસ્તીનું વધુ પડતું ભારણ છે રોજગારીનું તે ઓછું થઈ જશે. પણ અપૂરતી માળખાકીય સુવિધાઓ, થોડું ધ્યાન દોરવા માટે બુક મુજબ જઈએ છીએ. ગ્રામ્ય વિસ્તારમાં અપૂરતી માળખાકીય સુવિધાઓ પણ બેરોજગારી માટેનું એક મહત્વનું કારણ. ગામડાઓમાં અપૂરતી વાહન વ્યવહારની સુવિધા, સારા રસ્તાઓની ઓછી સગવડ, આ સિવાય શિક્ષણ, આરોગ્ય અને વીજળીની અપૂરતી સગવડ, જે ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીનું સર્જન આ અપૂરતી સગવડોને કારણે થઈ શકતું નથી.
બીજો ડેશ, દાખલા તરીકે ગામડામાં ઉદ્યોગો માટે સસ્તા દરે શ્રમિકો મળી શકે એમ છે, તેમ છતાં કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલા કેટલો કાચો માલ પણ મળી રહે એમ છે, સરળતાથી મળી રહે એમ છે, પરંતુ ત્યાં ઉદ્યોગો માટે સતત અને પૂરતી વીજળીની સગવડનો અભાવ એ ગ્રામ્ય વિસ્તારના લોકોમાં અથવા ત્યાં ગ્રામ્ય વિસ્તારમાં જઈને કોઈ ઉદ્યોગ સ્થાપે એવી કોઈ તૈયારી બતાવતું નથી. સસ્તો શ્રમ પણ છે, કાચો માલ પણ મળી રહે છે, વીજળીની રેગ્યુલર નિયમિત સુવિધા ન મળવાને કારણે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ નવો નાનો ઉદ્યોગ શરૂ કરવા જતો નથી અથવા તો ગામડાનો જ વ્યક્તિ તે ગામડામાં નવો કોઈ ઉદ્યોગ સ્થાપવા માટે તૈયાર થતો નથી. પરિણામે ગ્રામ્ય વિસ્તારમાં નવી રોજગારીની તકો ઊભી થઈ શકતી નથી અને બેરોજગારી સર્જાય છે. આમ ગ્રામ્ય વિસ્તારમાં રહેલી કેટલીક અપૂરતી આંતરમાળખાકીય સુવિધાઓનો અભાવ પણ બેરોજગારી માટેનું એક કારણ. આ સિવાય ક્લોઝિંગમાં થોડું સમીક્ષામાં એવું આપ લખી શકો છો. મેં કહ્યું છે બેરોજગારી ઉદ્ભવવા માટેના કારણો છે દસ. અર્થ લખજો, એક ક્યાંથી માહિતી પ્રાપ્ત થાય છે, કેટલા લોકો કઈ પંચવર્ષીય યોજનામાં બેકાર હતા, થોડી એક પ્રસ્તાવના ત્રણ ડેશની, ત્યાર પછી દસે દસ મુદ્દાઓ બેરોજગારી ઉદ્ભવવાના લખવાના, ગમે તે પાંચ સમજાવવાના, મેં દસે દસ બે વિડીયોમાં સમજાવી દીધા છે. અને છેલ્લે ક્લોઝિંગમાં જે ડબલ ડેશ કે સારાંશ કરીને લખવાની વાત છે એ ખાલી શબ્દો લખી લેજો. જેમ કે ભારતમાં રાષ્ટ્રીય રોજગાર નીતિનો અભાવ, રાષ્ટ્રીય રોજગાર નીતિનો અભાવ, ઉદ્યોગ ધંધાને પ્રોત્સાહન મળે તેવા વાતાવરણનો અભાવ, ત્રીજો કુદરતી સંસાધનોનો અપૂરતો ઉપયોગ. આ ત્રણ શબ્દો લખીને છોડી દેવાનો, સારાંશ ટોપિક આપી દેવાનું, સમીક્ષા લખી દેવાની અને ત્રણ મુદ્દા લખી દેવાના કે બેરોજગારી માટેના અન્ય કારણો કરીને. પછી વન બાય વન ડેશ ત્રણ ડેશ. ફરીથી બોલી જાઉં છું, ભારતમાં રાષ્ટ્રીય રોજગાર નીતિનો અભાવ, ઉદ્યોગ ધંધાને પ્રોત્સાહન મળે તેવા વાતાવરણનો અભાવ અને કુદરતી સંસાધનોનો અપૂરતો ઉપયોગ બેરોજગારીની સમસ્યાને વધારવા માટે જવાબદાર હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે અહીંયા રાખીએ છીએ, પછીના વિડીયોમાં વળી પાછા મળતા રહીશું આપણે. પરંતુ ભૂલાય નહીં, જ્યારે પણ ભણો છો ત્યારે બુક સાથે રાખો. અન્ય વિદ્યાર્થીઓને સબસ્ક્રાઇબ કરવા, જોડાવા માટે મારી યુટ્યુબ ચેનલની અંદર વધુમાં વધુ સબસ્ક્રાઇબ લોકો થાય તે આવશ્યક છે મારા માટે. તો આપને થકી એ સંદેશ પહોંચે, એ મેસેજ જાય, એ ખૂબ જ અનિવાર્ય. ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you.